જે પ્રકારના સમાચાર માધ્યમોમાં શિક્ષણ કાર્યના ભોગે શિક્ષકો ચાલુ શાળાના સમયમાં બબ્બે દિવસ સુધી બાળકોને એક બાજુ કરીને ક્રિકેટનો આનંદ અનુભવે, મને એમ લાગે છે કે આ ઘણી ગંભીર ચિંતાનો વિષય છે. પણ શિક્ષકોએ કેમ આવું કર્યું? ગઈકાલે બીજા પણ એક સમાચાર આવ્યા કે કચ્છની અંદર શિક્ષકો હાજર જ નથી થતા, હાજરી બારોબાર પૂરાય છે. એવું ને એવું પાટણમાં છે, પાટણ જિલ્લામાં એવી રીતે છે. અનેક ગ્રામ્ય વિસ્તારની અંદર શિક્ષકો જાય નહીં અને જે શિક્ષકો જાય એ બીજાના ડમી તરીકે ચાલે. મને એમ લાગે કે આપણે કઈ પ્રકારની શિક્ષણ વ્યવસ્થા તરફ જઈ રહ્યા છીએ. એક તરફ આપણે વિદ્યા સમીક્ષા કેન્દ્રના મોટા મોટા રૂપાળા નામને આખા દેશને મોડેલ આપવાની વાત કરીએ, શિક્ષણ વ્યવસ્થાનું અમે સતત મોનિટરિંગ ગાંધીનગરથી કરીએ અને શિક્ષકોની હાજરીનો પ્રશ્ન આવે. બાળકોની હાજરી તો બહુ પછીની વાત છે, પણ પહેલાં તો શિક્ષકોની હાજરીનો પ્રશ્ન. તો શિક્ષકો બબે દિવસ ચાલુ શાળાઓએ ક્રિકેટમાં પોતે કરે, ક્રિકેટ રમે એ ખોટું નથી, રમત કોઈ પણમાં શિક્ષકે રમે, એ પણ મનુષ્ય છે, પણ એ શિક્ષણ કાર્યના ભોગે કઈ રીતે હોઈ શકે નહીં?
કુશાંક, આપને
એટલે સૌથી મોટામાં જે એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપરમાં જે સ્પષ્ટ વાત છે ને, જે ડીપીઓ કહેતા હતા કે અમે એને મંજૂરી નથી આપી અને અમે આ કીધું નથી, પણ મને તો હસવું એ વાતની આવે છે, આ બેદરકારી નથી, આ લાલિયાવાડી છે. ગ્રામ્ય વિસ્તાર અને ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર જે રીતની શિક્ષણની અવદશાને અધોગતિ કરવા માટેના સત્તા સ્થાને બેઠેલા, એટલે કે શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર હું વારંવાર કહી રહ્યો છું, આ માત્ર વલસાડ જિલ્લાનો પ્રશ્ન નથી, આ તો આવ્યું અને આ લાલિયાવાડી ખુલ્લી સામે આવી, પણ લાંબા સમયથી ગ્રામ્ય વિસ્તારની અંદર શિક્ષકોની મોટા પાયે ઘટ હોય, ઘટ પછી એમને જુદી જુદી પ્રવૃત્તિ થોપવામાં આવે અને ક્યારેક શિક્ષકો આવી રીતે આનંદ માટે ચાલુ શૈક્ષણિક કાર્યને અવગણના કરીને ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લે. હવે પંદર જેટલી ટીમ હોય, બાર કે પંદર ટીમ, એકમાં પંદર પંદર ગણીએ આપણે, બારની ટીમ હોય તોય તો એકસો ચુમ્માલીસ એટલે દોઢસો શિક્ષકો તો સીધા આમાં જોડાઈ ગયા. એટલે દોઢસો શિક્ષક શિક્ષિકાઓ જ્યાં જોડાતા હોય તો તમે વિચાર કરો, એક તો વલસાડ જિલ્લો જ્યાં પછાત આદિવાસી દ્રષ્ટિકોણથી છે, જ્યાં જ્યાં લોકોને શિક્ષણનો અધિકાર મેળવવામાં તકલીફ પડી રહી છે, લાંબા સમયથી અહીંયા અમારા અનંત પટેલથી માંડીને તમામ લોકો આ બાબતમાં લડાઈ રહ્યા છે, આ તમામનો અધિકારની વાત છે. તેવા સંજોગોમાં શિક્ષણનો અધિકાર છીનવીને શિક્ષકોની ઘટ જ જાય મોટા પાયે અને બાકીના શિક્ષકો ટુર્નામેન્ટોમાં જાય, આ બે દિવસ પૂરતીની વાત હોઈ શકે નહીં. આવું લાંબા સમય ચાલતું હોય, ડીપીઓ સાહેબ ભલે કે. અને બીજી ચિંતાનો વિષય એ છે, એમને મંજૂરી નથી આપી અને જિલ્લા પ્રમુખ જિલ્લા પંચાયતના પ્રમુખે મંજૂરી આપી, એટલે શિક્ષણ વિભાગમાં મંજૂરી કોણ આપે છે? બીજું સૌથી મોટા ગાંધીનગરથી મન ફાવે તેવા પરિપત્રો થાય, શિક્ષકોની ભીડ ભેગી કરવા માટે એસટીમાં માણસો બરાબર બેઠા છે કે નહીં, બીજી જગ્યાએ કામ કરે, તીર ગણવા, પંચર ગણાવવા, એટલે ગ્રામ્ય વિસ્તારના બાળકોને શિક્ષણથી વંચિત રાખવાનું પાપ આ ભાજપની સરકાર કરી રહી છે. અને આ લાલિયાવાડીનો નમૂનો, આ બેદરકારી નથી, આ લાલિયાવાડી છે અને આમાં આખું શિક્ષણ તંત્ર સંડોવાયેલું છે.
ક્યારેક વલસાડ જિલ્લાનું હોય, ક્યારેક કચ્છનું હોય, ક્યારેક મોરબીનું હોય, ક્યારેક સુરેન્દ્રનગરનું હોય, ક્યારેક અન્ય જિલ્લાનું હોય કે છોટાઉદેપુરનું હોય, અનેક પ્રકારે છે. અને એના કારણે જ ગુજરાત શિક્ષણમાં સતત પાછળ ધકેલાતું જાય છે. દુઃખ સાથે મારે કહેવું પડે છે એબીપી અસ્મિતાના માધ્યમથી હું ફરીથી પુનઃ એ વાત કહું છું, શિક્ષકોએ શૈક્ષણિક કાર્યના ભોગે ક્રિકેટ ટુર્નામેન્ટ ન રમાય, એમને રમવાનો અધિકાર છે, આનંદ લેવો જોઈએ, રમતની પ્રવૃત્તિમાં જોડાય, કોઈપણ વ્યક્તિ જોડાય એ સારી વાત છે, પણ એ ચાલુ શૈક્ષણિક કાર્ય દરમિયાન નહીં, એ રજાના દિવસોમાં જો આ રીતે કોઈ ક્રિકેટ ટુર્નામેન્ટ કરીને બીજા લોકોને પણ પ્રોત્સાહન પૂરું પાડે. શિક્ષક એ સમાજ ઘડતર માટેનો અગત્યની બાબત હોય છે, એના ઉપર અનેક પ્રકારનો ભરોસો હોય છે. ત્યારે શૈક્ષણિક વ્યવસ્થામાં દંડ અને દંડાને બદલે નૈતિકતાની દ્રષ્ટિએ પણ આ કાર્ય યોગ્ય ન કહેવાય. અને ડીપીઓ સાહેબને હું વિનંતી કરું છું, દબાણ નીચે જવાબ પણ તમે આપી રહ્યા હતા. એબીપી અસ્મિતાના માધ્યમથી તમે જે બોલી રહ્યા હતા એ પણ તમે દબાણ નીચે હતા. શા માટે આવા દબાણથી જીવો છો? ક્યાં ગયું વિદ્યા વિદ્યા સમીક્ષા કેન્દ્ર? શું આ રીતે જો વલસાડની હાજરી પુરાઈ ગઈ હોય તો રાજ્યમાં આવી કેટલી જગ્યાએ હાજરીઓ પુરાય છે? શું સમીક્ષા થઈ રહી છે? એર કન્ડિશનને મોટા તામઝામ સાથે કરોડો રૂપિયાના ખર્ચે ગુજરાતના ટેક્સ પેયર નાગરિકો એ સમીક્ષા કેન્દ્રો કરી શું રહ્યું છે, જેને આપણે દેશમાં મોડેલ તરીકે રજૂ કરવા માગીએ છીએ? આ કોની સમીક્ષા કર્યું છે? કોના ભોગે આ તમે કરી રહ્યા છો? શું ખાનગી શિક્ષણને વેગ આપવા માટે આ કરી રહ્યા છો? વલસાડની સરકારી શાળાઓને તોડીને તમે ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપવા માગો છો? આનાથી તો સંદેશ એવો જાય કે સરકારી શાળામાં ભણાવવામાં નથી આવતું એટલે આપણે પેટે પાટા બાંધીને આપણા સંતાનને ખાનગી શાળામાં મોકલો. સવાલ એ છે સૌથી મોટા મોટી કે આ લાલિયાવાડી માટે રાજ્યના શિક્ષણ મંત્રી છે સીધો જવાબ લેવો જોઈએ. આમાં કોઈ પણ પ્રકારના જે કંઈ હોય, અને આવું કેટલા જિલ્લામાં ચાલી રહ્યું છે, કેટલા સમયથી ચાલ્યું, આ એકા અચાનક થયેલી વાત નથી. હું એબીપી અસ્મિતામાં અચાનક બનેલી ઘટના નથી. આ લાલિયાવાડી દરેક લોકોને ગમે છે અને એ લાંબા સમયથી ચાલતી લાલિયાવાડી, તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ, એટલે શિક્ષણ વિભાગમાં જે ભ્રષ્ટાચારના સ્થાપિત રીતો બેસી ગયા છે એના કારણે આપણે જોઈએ છીએ કે સમીક્ષા કોની થાય છે? શિક્ષણની સમીક્ષા નથી થતી, શિક્ષકની હાજરીની સમીક્ષા નથી થતી, વિદ્યાર્થીઓની હાજરીની સમીક્ષા નથી થતી. સવાલ એ છે કે ક્યારે ગુજરાતની શિક્ષણ વિભાગ આ બાબતે જાગૃત થશે, ક્યારે શૈક્ષણિક વ્યવસ્થા સુધારા ઉપર કામ થશે? દર બજેટમાં નવા નવા કરોડો રૂપિયાની વાત, આ કરોડો રૂપિયા જાય છે ક્યાં, ચાઉ થાય છે? કેમ આપણે દસ વર્ષના બજેટના નાણાં અને સામે દસ વર્ષની અંદર રાજ્યની શિક્ષણની વ્યવસ્થા એટલે સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓની વ્યવસ્થા કેવી છે? બત્રીસ હજાર જેટલા શિક્ષકોની જગ્યા લાંબા સમયથી ઘટ છે. એક તરફ ગુજરાતમાં શિક્ષક વિનાની શાળા ચાલી રહી અને બીજી બાજુ શિક્ષકોને ભરતી ન થાય લાંબા સમયથી.
જી,
ગુજરાતના યુવાન યુવતીઓ લાંબા સમયથી વાત જોઈએ અને બહુ ઉહાપો થાય, બહુ આંદોલનો થાય એટલે પ્રવાસી શિક્ષક આવી જાય, ક્યારેક જ્ઞાન સહાયક આવી જાય. આ પ્રકારની પદ્ધતિથી આપણે કઈ તરફ ગુજરાતને લઈ જવા? શું ગુજરાત આ રીતે ભણશે? ગુજરાત જેમાં ચાલુ શૈક્ષણિક કાર્યક્રમના ભોગે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાય, ક્યાંક બીજી જગ્યાએ જતું રહેવામાં આવે, ક્યાંક ત્રીજી જગ્યાએ જવાબદારી આપવામાં આવે, શું આ રીતે ભણશે ગુજરાત?
ઓકે.
આનો જવાબ પણ ભાજપ સરકારે આપવો જોઈએ.